અંકલેશ્વરના રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા સીવણ તથા બ્યુટી પાર્લર તાલીમ વર્ગની તાલીમાર્થી બહેનોને પ્રમાણપત્ર વિતરણ તથા જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન તથા બ્યુટી પાર્લર કીટના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. Ankleshwar ની Deccan Fine Chemicals India Private Limited તથા હિમાલયા મશીનરી પ્રાઇવેટ લિમિટેડ વડોદરાના સહયોગથી રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા સીવણ તથા બ્યુટી પાર્લર તાલીમ વર્ગના તાલીમાર્થી બહેનોને પ્રમાણપત્ર વિતરણ તથા જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન તથા બ્યુટી પાર્લર કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉદ્યોગ અગ્રણી એન.કે. નાવડિયા, પરાગ શાહ, રશ્મિ શાહ વાલિયા, પીએસઆઈ દીપિકા ગામિત, ટ્રસ્ટી ડોક્ટર હરેશ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા મહિલા સશક્તિકરણના પ્રોગ્રામમાં ચાલતા બ્યુટી પાર્લર અને સીવણના વર્ગોમાં આવતી બહેનોને, જે લોકોએ 3 મહિનાના કોર્સ પૂરા કર્યા છે, એમને આજે સર્ટિફિકેટ વિતરણ તથા કીટનું વિતરણ અને સિલાઈ મશીનનો વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં ના પ્રમુખ સ્થાને શ્રી એન.કે. નાવડિયાભાઈ છે તથા ડક્કન ફાઇન કેમિકલના હોદ્દેદારો આવશે અને આ દર વખતે 3 મહિના પૂરા થાય, કોર્સ પૂરો થાય એટલે જે બહેનોને મશીનની જરૂર હોય કે બ્યુટી પાર્લરની કીટની જરૂર હોય તો એ લોકોને અડધી કિંમતમાં અમે આપીએ છીએ.